ટેમ્પો ખસેડવા જેવી નજીવી બાબતે યુવકને માર માર્યો, ત્રણેય શખ્સોને ઘટનાસ્થળે લાવી રિકન્સ્ટ્રક્શન. ત્રણ શખ્સોએ પ્લાસ્ટિક કારખાનાના વેપારી પર હુમલો કર્યો હતો. ભાવનગરમાં ટેમ્પો ખસેડવા જેવી નજીવી બાબતે ત્રણ શખ્સોએ એક વેપારી યુવક પર હુમલો કર્યો હતો. આ હુમલામાં યુવકને લોખંડના પાઇપ અને ઢીકાપાટુ વડે માર મારવામાં આવ્યો હતો. સમગ્ર ઘટનાના સીસીટીવી સામે આવ્યા હતા, જેને લઈ પોલીસ દ્વારા કાર્યવાહી કરી ઝડપી લઈ ત્રણેય શખ્સોને ઘટનાસ્થળે લઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. આ બનાવ અંગે બોરતળાવ પોલીસ મથકેથી જાણવા મળતી વિગતો અનુસાર, આ ઘટના ભાવનગરના કુંભારવાડા ભાનુબેનની વાડી શેરી નંબર 10 ખાતે આવેલા જમુનેશ મોનોફિલામેન્ટ નામના પ્લાસ્ટિક કારખાના પાસે ગઈકાલે 30 સપ્ટેમ્બર 2025ના રોજ સાંજે આશરે 7 વાગ્યાની આસપાસ બની હતી. ઝડપાયેલા ભરત સામતભાઈ મેર, વિશાલ ભરતભાઈ મેર અને ગેલા સાજણભાઈ મેરને ઝડપી લઈ ઘટના સ્થળે લઈ જઈ રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું.